આ પ્રસંગે ડાયમાના નિર્વાણ તિથિ નિમિત્તે સત્સંગ ભજન રાખ્યા, જેમાં આપણે કુંવારા નિવાસી સંત શ્રી વીરદાસ બાપુ, અહીં જયંતિરામ સાહેબ, અહીંયા માહિતી છે પૂનમરામ આવ્યા છે, અમારે જયરામ સાહેબ, બીજા નામી અનામી ભક્તો. તો મહાપુરુષોનું કહેવું છે કે આ મરણ પાછળ સત્સંગ રાખવાનો હેતુ શું? કારણ કે આમ તો કદી ભજન થયા નહીં અહીંયા, પણ આજે ભજન રાખ્યા. એ મરણ પાછળ ભજન રાખવાનો હેતુ શું? તો મહાપુરુષોનું કહેવું છે કે આ પ્રસંગ તમને યાદી અપાવે છે કે ડાયમા ગેમ આપણે એક દી જવાનું છે. અને એ ડાયમાના પ્રસંગે જે વાણી ગવાણી એ સંદેશો માણસને આપવામાં આવ્યો કે માનવ તું સુધર. કારણ કે આ બેન મસ્ત એક ભજન ગાયા હમણાં, બરાબર, તારું નથી તલભાર કે આમાં કાંઈ આપણું છે નહીં. તો અહીં મહાપુરુષો આપણને કહે છે કે મનુષ્ય જન્મનો હેતુ એ છે કે પરમાનંદની પ્રાપ્તિ અને અત્યંત દુઃખોની નિવૃત્તિ. આપણે 84 લાખ જન્મના ફેરા ફરતા ફરતા જો મહાપુરુષોએ ગણાય છે કે 9 લાખ જન્મ તે નીરમાં લીધા, 9 લાખ જન્મ આપણે પાણીના લીધા, માછલાન, મગન, કાચબાન, ડેટકાન. 9 લાખ જન્મ તે નીરમાં લીધા, 10 લાખ પંખી પરિવાર, 10 લાખ જન્મ આપણે આ પંખી પાંખોવાળા, 11 લાખ જન્મ તે કે લીધા કૃમિમાં. કૃમિ એટલે ફૂદા, ચોમાસામાં જે થાય છે એ ફૂદામાં આપણે 11 લાખ જન્મ કીધા મહાપુરુષોએ. 20 લાખ જન્મ થાવરમાં વિસ્તારા જમીનમાં થતા જીવો, સાપ ન અજગર ન ઘોણ, ચંદન ગોણ, પાટલા ગોણ, એવા બધા જન્મ થયા. 30 લાખ જન્મ તું પશુ પાભર પરવર્યો, 30 લાખ જન્મ આપણે પશુઓમાં લીધા. અને 4 લાખ અલપ માનવના પેટ, 4 લાખ જન્મ આપણે અલપ માનવના પેટ લીધા કે જે જન્મ માનવ બન્યા ખરા, પરત કચરા કોઈ માનવનો પૂરો અવતાર મળ્યો નહીં. આ 84 લાખ જન્મ પછી પરમાત્માએ આપણને હેતે તે માનવનો જન્મ આપ્યો. કેવો જન્મ આપ્યો તમે જુઓ કે તું જા, તારે શ્વાસ ઉશ્વાસ લેવાની પડે, હું લઈશ કે તારે મહેનત કરવી પડશે નહીં. જો આપણે શ્વાસ ઉશ્વાસ લેતા નથી સાહેબ. તું ખાઈશ તો હું પચાવીશ, તું ઊંઘીશ હું તને જગાડીશ, બધી જવાબદારી મારી. પણ આ 84માંથી છૂટવા માટે હું તને માનવનો જન્મ આપું છું અને આ જન્મમાં તું તારા સ્વરૂપને પામી જજે. હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, આ શરીર હોય ત્યાં સુધી મારે સ્વરૂપ શું કરવું અને આ શરીર પડશે એટલે હું ક્યાં જઈશ, આ ચાર પ્રશ્નો આપણે સોલ્વ કરવાના છે. પણ મહાપુરુષો તો એમ કહે છે કે આ પ્રશ્ન આપણને જો સદગુરુ મળી જાય તો હું કોણ છું એ પ્રશ્ન જાણી જાય તો એના ચારે ચાર પ્રશ્નો સોલ્વ થઈ જાય છે. એટલે પહેલાના જમાનામાં આપણી સમાજ તો પછાત હતી, ભણવાનો કોઈ અધિકાર હતો નહીં, ભાષા એની સંસ્કૃત હતી, દરેક ગ્રંથો સંસ્કૃતમાં લખાયા. પણ રામાનંદ સુધી સંસ્કૃતની ભાષા ચાલી. પણ કબીર સાહેબ એક મહાપુરુષો મહાજ્ઞાની આવ્યા, એને વિચાર આવ્યો કે આ નાની સમાજ સુધી કોઈ ભક્તિની વાતો થતી નથી. એટલે કબીર સાહેબે પાંચ પાંચ ચરણની વાણી બનાવી કે આ વાણી માણસ સમજી શકે, ગાઈ શકે અને બીજાને પ્રચાર કરી શકે. વાણી કાઢી એટલે આપણે ગાવા વળગ્યા, એ વાણીનો અર્થ આપણે સમજી શક્યા નહીં. એટલે મહાપુરુષો કહે છે, આવો માનવ જેવો જન્મ ખાવું, પીવું, ઊંઘવું, ધંધો કરવાનો, બાળકો પ્રગટ કરવા માટે નહીં આપ્યો. મનુષ્યનો જન્મ ઈશ્વર દર્શન માટે આપ્યો છે, કારણ કે પરમાનંદની પ્રાપ્તિ અત્યંત દુઃખોની નિવૃત્તિ. આ મનુષ્ય જન્મ એટલા માટે મળ્યો છે. પણ આપણે તો કોઈ દી એને યાદ કર્યો નહીં. અને આપણે યાદ કર્યા તો કેવા કર્યા? બેઠા બોલે નહીં, ઊભા ન કે આવ, સૂતા કે સાંભળે ને કિસકો લાગુ પાય. આવા એના આપણે પગ પકડ્યા, અમને કોઈને જવાબ આપ્યો નહીં. માટે મહાપુરુષો એક મહાપુરુષ ઠપકો આપ્યો કે મુવા તું માણા બન્યો, પંચમાં પૂછાણો નહીં, લજા કરે નહીં લોક, નારી જેની નિશાસા નાખે એ નફટનો ફેરો ભોગ. રામદેવ પીરને બધા આપણી ગત માને કે આપણી મેઘલી ગતના સંત છે. રામદેવ પીરે કીધું કે તો માણસ બનો, પહેલી વસ્તુ નક્કી કર, કઈ કે ચોરી, ડારી, માંસ, મદિરા, પરનારી, પરનિંદા પરહરો, ભાવે ભજો ભગવાન. શુદ્ધ રામદેવ કે તમે જુગો જુગ અમર જીવો. રામાપીરના ભગત બન્યા, પણ રણુજા જાય ને આબુ જાય, દારૂ ચાલુ થઈ જાય. હવે રામાપીર અમે શું કરે કહું? એને કીધું આપણે સ્વીકારતા નહીં. આપણે કે રોહિદાસ વંશના છે, આપણે રોહિદાસ વંશી કહેવાય સાહેબ. કાંઈ રોહિદાસ જો આ દુનિયાની અંદર જો સંત શિરોમણીનું પદ મળ્યું તો રોહિદાસ બાપુને મળ્યું છે. એ રોહિદાસ બાપુએ કીધું કે માંસ ખાધે મનંગે અંતરમાં ઉપજે વિકાર, આ કાયાનો દોષ લાખે અને સદભાગે રોહિદાસ. માંસ ન ખાતા હો તો એ કે મને વરેલું છે, અમે કરે શું સંત? બોલો, જે સંત તેને ના પાડ્યું અને આપણે એના ઉલટા માર્ગે જઈ રહ્યા છીએ. કબીર સાહેબ કે માંસ મસલિયા ખાતે સુરા પાન સે હેત, અંતે નરક में જાએગા કુટુંબ કબીલા સમેત. એકલો નહીં જાય પણ કુટુંબ સાથે નરકમય. માટે જો આપણે ભજન રાખીએ તો સંતોની વાણી સમજીએ. કારણ આ ભાઈ હમણે એક વાણી છેલ્લી ગયા, મસ્ત ગયા કે આત્મા એ બાઈ માણસ જો મીરાબાઈ ગાઈ. આત્માને ઓળખ્યા વિના ભવના ફેરા નહીં ટળે, આ ભ્રમણાન ભાગ્યા વિના લખ 84 નહીં મટે. આત્માને ઓળખો તો આત્મા હે ને સાહેબ, એ નહીં ઓળખો તો માનજો કે પાછી 84 રાહ જોઈને બેઠી, સમજ્યા? એ વીરતા રે જન્મ રે ગુમાયો રે મનવા, વીરતા જન્મ ગુમાયો. વીરતા જન્મ ગુમાયો રે મનવા, તીર્થા જન્મ ગુમાયો. વેદ વચન નો ન પાયો રે મનવા, વેદ વચન નો ન પાયો રે મનવા, તીર્થા જન્મ ગુમાયો. તીર્થા જન્મ ગુમાયો. જો માનવ જન્મ મળ્યો હોય તો મહાપુરુષોનું કહેવું છે કે નામ લિયા સો સબ લિયા સકલ શાસ્ત્ર કા ભેદ, બિનુ નામ નરકે ગયે પટ પટ ચારો વેદ, નામે પાતક છૂટીએ. આ છૂટવું હોય તો આ નામ, જેને નામની ઓળખાણ, આ કારણ કે વચને થાપન, વચને ઉત્થાપન, વચને મંડાણ હરિના પાઠ. વચનથી થાપન થયું, વચનથી ઉત્થાપન થયું છે. એ વચન તારા ઘટમાં બિરાજમાન છે, માટે તું એને ઓળખી લે. જેને ઓળખ્યો નથી એનો જન્મ નિષ્ફળ છે. ભલે અંબાજી પરે જો તમે ગમે તે દેવીઓ ભજતા હોય, હમણાં ડોશીમાં મરી ગયા ત્યારે હું આવ્યો હતો, કોઈ દી રોમનું નામ નહીં લીધું હોય, હવાર પડે ને શનિવાર શિકોતરમાં મેળવ્યા, પણ મુક્તિ માટે કોઈ દી માં બોલ્યા? અમારા ગામમાં એક ભાઈ મને કહેતું કશાનું માનતો નહીં, બરાબર. પછી અમારે એક બેન મરી ગઈ, બાઈ મરી ગઈ યુવાન, તો બધા હાલ્યા એટલે રામ બોલો ભાઈ ઉભા રહે, રામ બોલો ભાઈ રામ ના બોલો, જય ખોડિયાર જય ખોડિયાર, ખોડિયાર તો ના બોલાય. એટલે આ મુવા પછી જો રામ બોલે તો જીવતા રામ ભજી લો ને. મુવા પછી કોઈ નહીં કે જીવ જ્યારે જમણા આવે જીવી લેવાય, જણ જણ જોવા ભાગે જમ જ્યારે આવે ને સાહેબ જીવતા કોઈ એક દેવી દેવી તમને મુક્તિનું ધામ તો રામ નામ છે. રામ સબ ઘટ મેં રમા રહા વો ઈ રામ. આ બધાના ઘટમાં રમી રહ્યો એ રામ છે. અને એ રામના ઓળખનારા જે સંતો રે એને રૂડો રામ કીધો. માટે રૂડા રામને સંભાળો, તારો મટી જાય ઘોર અંધારી. રૂડા રામ કોઈક સંતને મળો, આવા મહાપુરુષોને મળો તો તમને હકીકત મળશે. અને આગળ રાજા મહારાજ હોય વેગલીગતમાં આવીને તમે જુઓ, પાટણનો જેને કહેવાય ઉગમસિંહ મેઘવાળ સાહેબ, એ વખતનો ચમાર, જેસલ, તોરલ, માલદે, રૂપાદે, લાખો, લોયણ, હે કેટલા બધા પી થયા અને આપણે ડાફેરો મારતા હજુ સુધી રહી ગયા છીએ. જો રોહિદાસ ને મીરા મળી, પણ આપણા વાળું કોઈ મળ્યું? કારણ કે શેખથી નહીં આપ્યું અમને, અને અત્યારે હાલતા નથી. માટે મહાપુરુષો કે વિરથા જન્મ ગુમાયો મનવા, તે વિરથા જન્મ ગુમાયો, તે ભેદ વચનનો ભેદ, વચનની હકીકત તને મળી નહીં. મહાપુરુષો કહે કે વિશ્વમાં ચરાચર જે નામ છે એને સંતોએ વચન કીધું છે. અને એ નામ તેરે ઘટ મેં નામ તું કહાં ભટકે, તારા ઘટમાં નામ પ્રગટ છે પણ તને ખબર છે નહીં.
નહીં.
તો એક મહાપુરુષે કીધું કે નામ છે કેમ?
તો મહાપુરુષોનું કહેવું છે કે જૈસે પથ્થર મેં અગ્નિ બસંતી, જેમ પથ્થરમાં અગ્નિ વસે છે, પણ બે પથ્થર જો ભીટકાય તો જ અગ્નિ પ્રગટ થાય, નહીં તો પ્રગટ થતી એમ તું ભલે એકલો કૂદીશ તને મળશે નહીં, તને પ્રગટ કોઈ સંત મળી જશે ને તો એ નામની હકીકત તને સમજાવશે.
નથી.
કારણ કે પથ્થરમાં અણુ માત્ર અગ્નિ સિવાય કાંઈ છે નથી, પણ ભટકાયા વગર પ્રગટ થતો નથી. એટલે મહાપુરુષો કહે કે આ ભેદ તારા ઘટમાં પડ્યો છે, પણ આપણે એમાં ધ્યાન આપ્યું નહીં. એટલે મહાપુરુષો કહે છે, જન્મ દેનારને જાણ્યો નહીં રે, દૂધ માતાનો લજાયો. જન્મ દેનારને જાણ્યો નહીં રે, દૂધ માતાનો લજાયો. જ્ઞાન ગુરુનો ગળે ન ઉતર્યો, જ્ઞાન ગુરુનો ગળે ન ઉતર્યું, પણ માનવ પર ખાયો રે મનવા, ફિરતા જન્મ ગુમાયો. ફિરતા જન્મ ગુમાયો રે મનવા, ફિરતા જન્મ ગુમાયો. તો જનની જણતો ભગત કા દાતા કા સૂર, નહીં તો રેજે વાંજની મત ગુમાવીશ નૂર. કે ભક્ત સુરવીર દાતાર. પણ સાહેબ જે ભક્ત થયો એનામાં ત્રણેય ગુણ પૂરા હોય છે. સુરવીર હોય એનામાં કદાચ ભક્તિ નહીં હોય, દાતાર હોય એનામાં કદાચ ભક્તિ નહીં હોય, પણ જે ભક્ત છે એનામાં ત્રણેય ગુણ સબર હોય છે. માટે જો તું તારામાં રહેલા આત્માને ન ઓળખ્યો, પરમાત્મા તરફ તારી દ્રષ્ટિ ના ગઈ, તો માતાનું દૂધ લજાયું. સાહેબ 9 મહિના એને આપણને ગર્ભમાં રાખ્યા અને ઘણાએ ગુરુ કર્યા, પણ ગળે ના ઉતર્યું, એના પણમાં ઓળખાણો નહીં. પછી શનિવાર રાખે હનુમાન, કોઈ વળી બાવાજી બની જાય, કોઈને આમ કર્યું, પણ સદગુરુનું જ્ઞાન સાહેબ જેને ગળે ઉતર્યું, મીરાના મધરાતે મેવાડ છોડ બિયાણી નથી. તમે નરસિંહ મહેતાનો નાત બારો કર્યો, પણ જેનો ગુરુ ભંગી દામોદર હતા, પણ એ ડર્યો નહોતો સાહેબ. એમ સદગુરુનું જ્ઞાન, સદગુરુ કરવા એ કઈ ગુનો નથી, સદગુરુ કોઈ વસ્તુ અઘરી નથી. પણ સાહેબ આપણને એ ગુરુમાં કોઈ દી વિશ્વાસ આવતો, કારણ કે પથરાવાળો તો બોલે નહીં, એ લોકો કહેવાની જરૂર આવતી નહીં, આ તો બધું કે આપણને, એટલે આ બોલતા ને આપણને ખબર નથી. એટલે મહાપુરુષો કહે છે કે આ પરમાત્માને ઓળખવા માટે એનો રસ્તો એક છે. સાહેબે કીધું હમણાં કે એને ઓળખવાની કોઈને ખબર પડી નથી, પણ ઓળખનાર દુનિયામાં હતા જેને આ ઇતિહાસ મૂકતા ગયા છે. તો સંતોનું કહેવું છે, કાચી કાયાનો કુંભ ન જાણ્યો, કાચી કાયાનો કુંભ ન જાણ્યો, ફુગટ બહુ રે ફૂલાણો. કાચી કાયાનો કુંભ ન જાણ્યો, ફુગટ બહુ રે ફૂલાણો. હા, કે કાચી કાયાનો કુંભ ન જાણ્યો, ફોગટ બહુ ફૂલાણો. સાચી વસ્તુની ખબર ના પડી. જો ભાઈ, અજ્ઞાની હોય કે જ્ઞાની હોય, બધામાં પરમાત્મા સબર છે. એવું જ કે મારામાં જ ભગવાન છે, તમારામાં પૂરો, એટલે તો જય ગુરુ કહીએ. પણ આ કાચી કાયાનો કુંભ જેને જાણ્યો ને સાહેબ, એ જેને જેને આ કુંભના જાણે એને પરમાત્મા મળ્યો છે, ક્યાંય બીજા મંદિરોમાં મળ્યો નથી. એટલે સંતો કહે છે, કાચી કાયાનો કુંભ ન જાણ્યો, ફોગટ બહુ રે ભૂલાણો. સમજણ વગરનો ભર્યો સલોસર, સમજણ વગરનો ભર્યો સલોસર, કુંભ ફૂટતા પસ્તાયો રે મનવા, વિરથા જન્મ ગુમાયો, વિરથા જન્મ ગુમાયો રે મનવા, વિરથા જન્મ ગુમાયો. તો મહાપુરુષો ઈશારો કરે છે, હે જીવન, તારે પરમાત્માને મળવું હોય તો બીજે ક્યાંય જવાની જરૂર કે પાંચ તત્વના ત્રણ ગુણ છે, 25 લેજે વિચારી, મંથન કે એના મૂળમાં તત્વ લેજે. તારી આ પાંચ તત્વ, ત્રણ ગુણ, 25 પ્રકૃતિનું આ શરીર છે, એ શેમાંથી આવડું મોટું તું જોતો ખરા? હે, રોટલો ખાય તો લોહી બને, શાક ખાય તો લોહી બને, અને ખાઈ પીને હુઈ જાય તો તારા હુઈ જવાનું પણ પચાવવાનું કામ એ કરે, ઊંઘતો હોય તો શ્વાસ ઉશ્વાસ એ ચલાવે. તમે કોઈ કરો છો? તોય આપણે આપણા વાળી મેલતા નથી. મહાપુરુષોએ કીધું છે કે તત્વ વિચારે કો દેહ કા તો ટળે સકલ અભિમાન. આપણે અભિમાન મટ્યા કેમ નહીં? કે આ દેહનું મૂળ તત્વ વિચારવામાં આવે ને તો એનું બધું અભિમાન મટી જાય. અહીંયા મહાપુરુષ ભાણ સાહેબ બોલ્યા કે શરીર શોધ્યા વિના સાર નહીં સાંપડે, પોથો નહીં પામે પાર. આ શરીરને નહીં શોધો કે છે શું? તો તમે વિચાર કરો, કૃષ્ણ ભગવાને કીધું, એ અર્જુન, મનની સર્વે કામનાઓ છોડી આત્મામાં જજે. કેને દ્વારકા આવવાનું કીધું આપણને? માટે સંતોનું કહેવું છે કે કાચી કાયા તમારી છે, કારણ કે માટલી છે ને એ માટીમાંથી બને છે. અણુ માત્ર માટી સિવાય ખાલી નથી. જો ફૂટે તો શું ફૂટે છે?
માટલી ફૂટે, માટી ફૂટતી એ માટીની જેને ખબર પડી, આના રોમ રોમ મેં અનંત બ્રહ્માડા, આ તો રગે રગ મેં રહી બોલે, પણ આપા ખોયા તબ આપ પારસમણી ખબર વિના દૂર ખોળે.
નહીં.
પણ જેને આ પોતાના ઘટમાં તપાસ કરી અને સાહેબ મળી, એને આપણા જીવન સાહેબે તો એટલા સુધી ચોખવટ કરી છે કે તારે પરમાત્માને ઓળખવો તો ટૂંકામાં ટૂંકી રીત કહી દઉં કે કહી દઉં કે શ્વાસ ઉશ્વાસ તારા ઘટમાં બસે ઉણસે કરલે ઓળખાય. શ્વાસ ઉશ્વાસ તારા ઘટમાં બસે ઉણસે કરલે ઓળખાય. હે દિલ દીવાના મન મસ્તાના લેને હરિકા ગુણ ગાય.
ગાય.
તારા શ્વાસ ઉશ્વાસનો ઓળખ છે શું? શ્વાસ તું લેતો નથી સાહેબ, શ્વાસ તારા ઓટોમેટિક તારા નાભી કમળમાંથી આવી જાય છે. કારણ કે નાભી કમળમાં શબ્દુ કા વાસા ખોરતલ સાધુ ખોળે. એ શ્વાસ ઉશ્વાસ ન તું ઓળખી જાય તો તારી હકીકત તના હાથમાં આવી જાય. એમ બધા મહાપુરુષે કે કબીર સાહેબ કે કબીર કબીર ક્યાં કરો સોચો આપ શરીર, તારું શરીર ગોત છે શું? મારું નામ શું લઈને કર, તું તારામાં ગોત ને. તો સંતો મહાપુરુષો આપણને કહે આવો આ બધી કલા પરમાત્માની. પ્રભુને જબી બિચારા જગ કા હુઆ પસારા, ચૌદે ભુવન ન્યારા મનસે બના રહા. એ પરમાત્માને ખાલી વિચાર આવ્યા વિચાર છે. જેમ કુંભાર હોય અથવા સોની હોય, એને 1 કિલો સોનું હતું, એને વિચાર આવ્યો કે લાઈને 10 હાર બનાવું, 10 વીંટી બનાવું, 10 15 20 જોડ બંગડીઓ બનાવું, પણ સોનામાં કોઈ જાતનો ફેરફાર થયો? ફક્ત આનો વિચાર છે. એમ આ વિચાર છે સાહેબ, આનો અનુભવ તમે કરશો તો જે આ સંતો, આ મેઘલીગતના સંતો તો પ્રમાણ આપ્યા માટે એને જો તમે આ નહીં કરો ને તો મહાપુરુષોનું કેવું, કારણ કે કેવું છે કે દેખે ઉના ઉન દેશ કી એલી બાત એ સબ કૂડ. જોયા વગરના દેશની વાતો ખોટી. આ જોવાનો વિષય, દર્શનનો વિષય છે. માટે કે ભાઈ એક દ્રષ્ટાંત મહાપુરુષે આપ્યું છે કે એક રાજાએ પોપટ પાળ્યો અને એ બાદશાહ હતો, એને પોપટ પાળ્યો અને પોપટના માનવની ભાષા પ્રગટી કે પ્રભુ મને કોઈ મારશે તો નહીં? કે ના. પોપટને કીધું કે તારે એટલું યાદ રાખવાનું કે બિલ્લી આવે તો ભાગ જાના, બિલ્લી આવે તો મને યાદ થઈ કે બિલ્લી આવે તો ભાગ જાના, બિલ્લી આવે તો ભાગ જાના, પણ બિલાડી બતાવી એક દિવસ એવો સમય આવ્યો કે બિલાડી આવી ગઈ, પોપટ તો પકડી ગયા હાથમાંથી.
નહીં.
તે પોપટ ચી ચી કરવા મળ્યો, બિલ્લી આવે તો ભાગ બી એમ બોલવા મળ્યો. બાદશાહને ખબર પડી, બાજુના રૂમમાં કે બે છે શું? તપાસ કરી તો બિલ્લીએ પોપટને પકડેલો હતો. પહેરો ગયો કે એને છોડાવો, એને છોડાવ્યો સાહેબ. પછી બાદશાહે કીધું કે મને દે તો લે ભાઈ. એના હાથમાં, એ પોપટ, મેં તને કીધું હતું કે બિલ્લી આવે તો, એ બિલ્લી કઈ આ તને પકડે મુવા, જો મને બતાવ્યું તો મારે બોલવાની જરૂર પડત. એમાં આપણે રોમ રોમ કરીએ ને સાહેબ, એ કોકનું કીધેલું, આપણે એમાં કોઈ દી મહેનત કરી નથી. માટે મહાપુરુષો કહે કે કાચી કાયાનો નથી રે ભરોસો, નથી અમર પરુપાયો, કાચી કાયાનો નથી રે ભરોસો, નથી અમર પરું પાયો. અનેક જન્મો તારા યરે ગયા રે, અનેક જન્મો તારા યરે ગયા રે, ફરી ફરીને ભટકાયો રે મનવા, વીરતા જન્મ ગુમાયો, વીરતા જન્મ ગુમાયો રે મનવા, વીરતા જન્મ ગુમાયો. તો મહાપુરુષ કહીએ કે અનેક જન્મો તારા ફેલ ગયા, આ કાચી કાયાનો કોઈ ભરોસો નથી, હજુ તને અમરત્વ મળ્યું નથી. અને અમે તો રાહ કાળ જોઈને બેઠો, કારણ કે 25 60 50 60 70 80 90 પણ આપણી રાહ તો જોઈને બેઠો છે સાહેબ. એટલે નથી કાચી કાયાનો નથી ભરોસો, નથી હજુ અમરપણું આપણને મળ્યું. અનેક જન્મો તારા 84 લાખ જન્મો એણે ગયાના માનવનો જન્મ મળ્યો. મહાપુરુષો કે મનુષ્ય જન્મ ફિર કે આના નહીં, બિના જ્ઞાન મોક્ષ પાના નહીં, મિલે જ્ઞાન માર્ગ ન કબૂ જગત મેં, અગર સત્સંગ મેં જાના નહીં. એ મહાપુરુષ કે માનવનો જન્મ મળતો નથી અને પાછો ફેર તારા માથે 84 આવી, માટે જાગો. તો શું કરવું? દરેક સંતોનો રસ્તો મૂકતા ગયા. સંત પુરુષોનો સંગ કરી લે, અવસર સારો રે આયો. સંત પુરુષોનો સંગ કરી લે, અવસર સારો રે આયો. દાસ દલપત ગુરુ પ્રતાપે, દાસ દલપત ગુરુ પ્રતાપે, ભક્તિનો રંગ લગાયો રે મનવા, વીરતા જન્મ ગુમાયો, વીરતા જન્મ ગુમાયો રે મનવા, વીરતા જન્મ ગુમાયો. મહાપુરુષો કે સંત મુક્તિ કી પોરિયા તિનસો કરીએ પ્યાર. સંતો મુક્તિના પૂરિયા સાહેબનો સંગ કરો. સંગત જેડી સફલી પ્રધાન જેડા પાજી, દાડો મેકકીની બગડી ગઈ. આપણી સંગત એક ભગવાનને મળવા જ ના દીધા. એમ સંત મહાપુરુષોનો સંગ કરી લે, અવસર સારો મજાનો આવે છે.
અને આ જન્મ વારે ઘડી આપણને મળવાનો નથી. ને એક મહાપુરુષ ચોખ્ખું કીધું કે તું પોતે છો આત્મ રામ રે, ખબર વિના દૂર ખોરતો. તું આત્મા છો પણ તને ખબર નથી એટલે તું ખોળી રહ્યો છે. તારું મનડું મોહ્યું માયાની મંજાળ, હારે જાજવાના નીર ડોળતો જ્યાં જાજવામાં કાંઈ એ ગોતી જો આમાં ગોત્યો તને મળી જાય, પણ કોને મળે સાહેબ? કોઈ ગુરુગમ કે ગુરુકમ મળી જાય, કોઈ સદગુરુ મહાપુરુષ મળી જાય તો આપણો મેળ પડી જાય, આપણો જન્મ સફળ થઈ જાય. અને સાહેબ, આ ગતમાં તો ભક્તિ આદુ અનાદિની ભરેલી છે, પણ વિષયો એવા કરી ગયા છે આપણામાં કે આપણે તો બગડ્યા, પણ આપણા છોકરા અત્યારે આ વર્ષમાં તમે જુઓ, આ સમાજના કેટલા યુવાનો ચાલ્યા ગયા. આપણને અફસોસની વાત છે. માટે મહાપુરુષો કહે કે જાગો અને તમારા કુટુંબને જગાવો, કારણ કે મનુષ્ય જન્મ ફેર આવવાનો નથી. બોલો સદગુરુદેવની
જય.